કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠક યોજાઈ. આજરોજ તારીખ સત્તર સાત બે હજાર પચીસ ભારતીય કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાગની ખેતીમાં જઈ રહેલા ભાગ્યા મજૂર અને ખેડૂત વચ્ચે ઉત્પન્ન થઈ રહેલ સમસ્યા અને ભારતીય કિસાન સંઘમાં રાજ્ય સ્તર બોર્ડમાં પ્રમોશન મળેલ ખેડૂત ભાઈઓને હાર્દિક અભિનંદન પાઠવવાના ઉદ્દેશ્યથી બેઠક યોજાઈ હતી. જેમાં કિસાન સંઘ તરફથી પ્રદેશ ઉપપ્રમુખ શ્રમણ દાદા, પ્રદેશ કારોબારી સભ્ય અમૃતભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ ઈશ્વરભાઈ, વડાલી તાલુકાના ચિમનભાઈ, ખેડબ્રહ્મા તાલુકાના પ્રમુખ જશુભાઈ પટેલ સાથે અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મજૂર અધિકાર સંગઠન તરફથી પ્રમુખ તેમાભાઈ, ચંદુભાઈ, સોહનભાઈ, ચેતનભાઈ અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહેલા હતા. સૌપ્રથમ કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ અને અમૃતભાઈ દ્વારા ખેતીની અંદર આવી રહેલા ભાગ્યા પરિવારો તરફથી પડી રહેલી મુશ્કેલીઓ, જેમ કે ભાગ્યા શ્રમિકો એડવાન્સ લઈને જતા રહેવું, ખેડૂતોની રૂમ પર મજૂર દ્વારા આત્મહત્યા કરીને ખેડૂતને હેરાન કરવા, જીપ ડ્રાઈવર તથા બાળમજૂરો પાસે કામ કરાવે છે, તેથી ખેડૂત પર ખોટા કેસ થાય છે, ભાગ્યા દ્વારા વ્યસન કરીને ખેડૂત સાથે ઝઘડા કરવા વગેરે. સાથે જ ભાગ્યાને રાખતા પહેલા સંગઠન દ્વારા મજૂર નોંધણી રજિસ્ટર બનાવવામાં આવે, જેમાં મુદ્દા ચર્ચા માટે સંગઠન સાથે મૂકવામાં આવેલ હતા. સાથે જ મજૂર અધિકાર સંગઠન વતી સોહનભાઈ અને તેમાં ભાઈ દ્વારા મજૂર પક્ષની માંગણી પણ બેઠકમાં રાખવામાં આવી હતી, જેમ કે ભાગ ખેતીમાં ભાગ પાંચથી દસ ભાગ આપવામાં આવે, વધારાના કામ જેમ કે પશુનીથી ગોબર ઉપાડવું, ઘાસ કાપવું જેવા કામના અલગથી પૈસા આપવામાં આવે, દરેક મજૂરનો ખેડૂત દ્વારા વીમો લેવામાં આવે, પાકમાંથી નીકળતું ભેંસોમાં પણ ભાગ આપવામાં આવે, સાથે જ ભાગમાં લાગી રહેલ વધારાના મજૂરોના પૈસા ભાગ પ્રમાણે કાપવામાં આવે વગેરે જેવા માંગો ચર્ચા માટે રાખેલ હતી. તેમાં સંસ્થાન દ્વારા નીરવભાઈ અને સરફરાઝજી દ્વારા બંને પક્ષ વચ્ચે વાતચીત થઈ રહી છે, તે સારી વાત છે. આવનારા સમયમાં ખેડૂત દ્વારા એડવાન્સ આપવાનું ઓછું કરવું જોઈએ, તેથી લાખો રૂપિયા જે જતા રહે તે તે નહીં જાય. સાથે જીતા હિસાબ કિતાબ ડાયરી બધા જ ખેડૂત અને શ્રમિક ભાઈઓએ નિભાવવી જોઈએ. બેઠકના અંતમાં કિસાન સંઘ અને સંગઠન વચ્ચે એક પેમ્પલેટ બનાવવામાં આવે, જેમાં બંને પક્ષ વચ્ચે નક્કી થયેલ શરતો પ્રમાણે ભાગ્યને રાખવો પડશે. તે માટે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ બેઠક કરવામાં આવશે. તે પહેલ ખેડૂતોએ દરેક ગામમાં આજની બેઠકમાં થયેલ ચર્ચા કરવી. આજની બેઠકમાં સામાજિક કાર્યકર અને સંગઠન દ્વારા અભિવાદન કરી બેઠકને પૂર્ણ જાહેર કરેલ. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.